આ વિડિયો છે Bhavnagar શહેરનો. વયાજના વિષ ચક્રમાં ફસાયેલા દંપતીનો આપઘાત કરતા પહેલા વિડિયો બનાવ્યો.
અમે બંને આ વિડીયો વાયરલ કરી રહ્યા છીએ કે અમે આત્મહત્યા કરવા જઈ રહ્યા છીએ.
Gujarat રાજ્યમાં વયાજખોરોનો આતંક દિવસને દિવસે વધી રહ્યો છે.
અમે બંને સાથે દવા પી રહી છે.
ભોળા જરૂરિયાતમંદ લોકોને પહેલા વયાજ પર પૈસા આપીને બાદમાં બેફામ વયાજ વસૂલી વયાજ ચક્રના વિષ ચક્રમાં ફસાવી માલ મિલકતો પડાવી લેતા હોય છે.
મારા છોકરાઓને પણ પાવા રખાતા નથી, કેમ કે અમને એક વ્યાજવાળા ભાઈ બહુ જ હેરાન કરે છે. ધપારા વારે ધમકીઓ આપે છે, મારી નાખવાની, તારા છોકરાને મારી નાખું, તમને મારી નાખું, તમને કોર્ટ મોકલું, તમારા ઘરે આવીને બદનામ કરું, કામ ઉપર પણ આવીને હેરાન કરે છે.
બાદમાં પરિવારને આપઘાત કરવા સુધી મજબૂર કરે છે. ગૃહમંત્રી વયાજખોરી ડામવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ હજુ વધુ કડક કાયદો બનાવી આવી વયાજખોરી ડામવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે.
જેથી કરીને બંને પગલું ભરી રહ્યા છીએ. અમે બંને આ વિડીયો વાયરલ કરી રહ્યા છીએ કે અમે આત્મહત્યા કરવા જઈ રહ્યા છીએ. અમે બંને સાથે દવા પી રહી છે. મારા છોકરાઓને પણ પાવા નથી પાતા નથી, કેમ કે અમને એક વ્યાજવાળા ભાઈ બહુ જ હેરાન કરે છે. ધપારા વારે ધમકીઓ આપે છે, મારી નાખવાની, તારા છોકરાને મારી નાખું, તમને મારી નાખું, તમને કોર્ટ મોકલું, તમારા ઘરે આવીને બદનામ કરું, કામ ઉપર પણ આવીને હેરાન કરે છે. જેથી કરીને અમે બંને પગલું ભરી રહ્યા છીએ. આ મારો વિડીયો છે, તમે રાખજો.